પાટણ જિલ્લામાં આવેલ પાટણ તાલુકાની સુજનીપુર પ્રાથમિક શાળા ખાતે ધોરણ છ થી આઠના બાળકોને પુસ્તકથી બહાર નીકળીને વિવિધ વ્યવસાયકારોનો પરિચય મળે અને સરકારશ્રીના પરિપત્ર ટેન બેગલેસ ડે અંતર્ગત શાળાના બાળકોની ગામમાં ચાલતા લુહારીકામ તથા માટીકામ જેવા વ્યવસાયકારોની મુલાકાત ગોઠવવામાં આવી હતી. આ કાર્યક્રમ અંતર્ગત બાળકોએ બંને વ્યવસાય અંતર્ગત પ્રશ્નોત્તરી કરીને ખૂબ જ જ્ઞાન મેળવ્યું હતું. બાળકોએ પ્રશ્નોત્તરી કરી પ્રશ્નોના જવાબ મેળવ્યા અને એમના જ્ઞાનમાં વધારો કર્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ધોરણ છ થી આઠના શિક્ષકો ડૉક્ટર મધુસૂદન ઠક્કર, દુર્ગેશભાઈ પ્રજાપતિ, પિનલબેન ચૌધરી તથા અનિતાબેન પરમાર દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. English time twenty four.
સુજનીપુર પ્રાથમિક શાળા, તાલુકો જિલ્લો પાટણ. અ, ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ ટેન બેગલેસ ડે અંતર્ગત આજે સુજનીપુર.